નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર શનિવારના રોજ એરંડાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર એરંડાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર એરંડાના મણના નીચા ભાવ એક હજાર પંચોતેરથી ઊંચા ભાવ અગિયારસો ને અગિયાર રૂપિયા. ગોંડલ એક હજાર સોતેરથી અગિયારસો ને ચોવીસ રૂપિયા. જામનગર નવસો પાંચથી એક હજાર ને નેવું રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને એક રૂપિયો. જામજોધપુર એક હજાર પચાસથી અગિયારસો ને દસ રૂપિયા. જેતપુર એક હજાર દસથી એક હજાર ને એકોતેર રૂપિયા. ઉપલેટા નવસો પંચોતેરથી અગિયારસો ને સત્તર રૂપિયા. વિસાવદર નવસો પંચાણુંથી અગિયારસો ને એક રૂપિયો. ધોરાજી એક હજાર એક્યાસીથી અગિયારસો ને છ રૂપિયા. અમરેલી એક હજાર પચાસથી એક હજાર ને પંચાણું રૂપિયા. તળાજા એક હજાર પંચાણુંથી એક હજાર ને સન્નું રૂપિયા. હળવદ અગિયારસોથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા. જસદણ નવસોથી નવસો ને એક રૂપિયો. વાંકાનેર એક હજાર વીસથી એક હજાર ને ઓગણએંસી રૂપિયા. ભચાઉ અગિયારસોથી અગિયારસો ને ત્રીસ રૂપિયા. અંજાર એક હજાર પચાસથી અગિયારસો ને સાડત્રીસ રૂપિયા. ભુજ એક હજાર ત્યાસીથી અગિયારસો ને એક રૂપિયો. રાજુલા આઠસોથી આઠસો ને એક રૂપિયો. દસાડા પાટડી અગિયારસો પંદરથી અગિયારસો ને પચીસ રૂપિયા. માંડલ એક હજાર પંચ્યાસીથી અગિયારસો ને બાર રૂપિયા. ડીસા અગિયારસો પચીસથી અગિયારસો ને સેંતાલીસ રૂપિયા. ભાભર સો રૂપિયાથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા. પાટણ એક હજાર સિત્તેરથી અગિયારસો ને છપ્પન રૂપિયા. ધાનેરા અગિયારસો અગિયારથી અગિયારસો ને પચાસ રૂપિયા. મહેસાણા એક હજાર પાંચથી અગિયારસો ને સત્તાવન રૂપિયા. વિજાપુર એક હજાર એકાવનથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા. હારીજ અગિયારસોથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા. માણસા અગિયારસોથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા. ગોજારિયા અગિયારસો એકથી અગિયારસો ને પચીસ રૂપિયા. કડી અગિયારસોથી અગિયારસો ને ચોપન રૂપિયા.
વિસનગર એક હજાર એંશીથી અગિયારસો ને ચોપન રૂપિયા, પાલનપુર અગિયારસો પાંચથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, તલોદ એક હજાર અઠ્ઠાણુંથી અગિયારસો ને સોત્રીસ રૂપિયા, થરા અગિયારસો અગિયારથી અગિયારસો ને સાઠ રૂપિયા, દહેગામ એક હજાર સાસઠથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, ભીલડી અગિયારસો પચીસથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, દિયોદર બારસો વીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, વડાલી અગિયારસોથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, કલ્લોલ એક હજાર સોતેરથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, સિદ્ધપુર એક હજાર એકત્રીસથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા, કુકરવાડા અગિયારસો તેરથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, મોડાસા એક હજારથી એક હજાર ને બોતેર રૂપિયા, ધનસુરા એક હજાર સાઠથી અગિયારસો રૂપિયા, ઈડર એક હજાર નેવુંથી અગિયારસો ને પચીસ રૂપિયા, પાથાવાડા અગિયારસોથી અગિયારસો ને ઓગણત્રીસ રૂપિયા, બેચરાજી અગિયારસોથી અગિયારસો ને પચીસ રૂપિયા, ખેડબ્રહ્મા અગિયારસો ચૌદથી અગિયારસો ને પચીસ રૂપિયા, કપડવંજ એક હજાર પચાસથી એક હજાર ને પંચ્યાસી રૂપિયા, વિરમગામ અગિયારસો સત્તરથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, થરાદ અગિયારસો ત્રીસથી અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા, રાસળ એક હજાર નેવુંથી અગિયારસો ને દસ રૂપિયા, બાવળા અગિયારસો અગિયારથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, સાણંદ અગિયારસો ઓગણીસથી અગિયારસો ને વીસ રૂપિયા, રાધનપુર અગિયારસોથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, આંબલિયાસણ એક હજાર એકવીસથી અગિયારસો ને વીસ રૂપિયા, સતલાસણા એક હજાર પંચાણુંથી અગિયારસો ને દસ રૂપિયા, ઇકબાલગઢ એક હજાર બાણુંથી અગિયારસો ને પાંચ રૂપિયા, શિહોરી એક હજાર એકસઠથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ઉનાવા અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ને ચોપન રૂપિયા, લાખાણી અગિયારસોથી અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા, પ્રાતિજ અગિયારસોથી અગિયારસો ને પચીસ રૂપિયા, સમી અગિયારસોથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, વારાહી અગિયારસો એકથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, ચાણસ્મા અગિયારસો પાંચથી અગિયારસો ને સત્તાવન રૂપિયા, દાહોદ એક હજાર ચાલીસથી એક હજાર ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના એરંડાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.